હવે વાત કરીએ બનાસકાંઠાના એવા વીર સપૂતની કે જેને મા ભૌમની રક્ષા કરવા માટે પૂરું જીવન સમર્પિત કર્યું, પરંતુ પોતાના વતનની યાત્રા દરમિયાન જ એમની કરપીણ હત્યા થઈ.
બનાસકાંઠા જિલ્લાના વડગામના ગીડાસણ ગામના વતની અને છેલ્લા 12 વર્ષથી ભારતીય સેનામાં ફરજ બજાવતા જવાન જિગ્નેશ ચૌધરી તાજેતરમાં જમ્મુના ઉધમપુરમાં ફરજ બજાવતા હતા. રવિવારે રજા મળ્યા બાદ તેઓ ફિરોઝપુર કેન્ટથી જમ્મુ તાવી સાબરમતી એક્સપ્રેસ ટ્રેનમાં સવાર થઈ પોતાના વતન તરફ આવી રહ્યા હતા. રાજસ્થાનના બિકાનેર નજીક ટ્રેનમાં મુસાફરી દરમિયાન જવાન જિગ્નેશ ચૌધરીને ટ્રેનના કોચ એટેન્ડન્ટ ઝુબેર મેમણ સાથે માત્ર ચાદર માગવાની બાબતે તકરાર થઈ હતી. જોકે આ તકરાર બાદ મોડી રાત્રે ટ્રેન લુકનસરથી રવાના થઈ. તે દરમિયાન કોચ એટેન્ડન્ટ ઝુબેર મેમણ છરી લઈને જવાન જિગ્નેશ ચૌધરી પાસે પહોંચ્યો અને હુમલો કર્યો. છરીના ગંભીર ઘાથી જવાન જિગ્નેશ ચૌધરી મોતને ભેટ્યા હતા. ઘટનાની જાણ થતાં જ જીઆરપી અને આરપીએફે તાત્કાલિક કાર્યવાહી કરી અને કોચ એટેન્ડન્ટ ઝુબેર મેમણની અટકાયત કરી લીધી છે. આજે વહેલી સવારે શહીદ જવાન જિગ્નેશ ચૌધરીના પાર્થિવ દેહને માદરે વતન મોટી ગીડાસણ ગામે લાવવામાં આવ્યો. છાપીથી મોટી ગીડાસણ સુધીની અંતિમ યાત્રામાં હજારોની સંખ્યામાં લોકો જોડાયા હતા. દેશભક્તિના માહોલ વચ્ચે સમગ્ર પંથકમાં શોકનો માતમ છવાયેલો જોવા મળ્યો. શહીદ જવાન અમર રહો અને ભારત માતા કી જયના નારા સાથે અંતિમ યાત્રા મોટી ગીડાસણના સ્મશાન ગૃહમાં પહોંચી હતી. વીર જવાન જિગ્નેશ ચૌધરીને ગાર્ડ ઓફ ઓનર સાથે અંતિમ વિદાય આપવામાં આવી. આ કરુણ હત્યાથી આઘાત પામેલા પરિવારજનોએ હત્યામાં સંડોવાયેલા તમામ લોકોને ઝડપી પાડી તેમને ફાંસીની સજા આપવામાં આવે તેવી મક્કમ માંગ કરી છે. શહીદ જિગ્નેશ ચૌધરીના પરિવારની લાગણી સાંભળીએ.
જેઠાભાઈ છે અને જે આ વીર શહીદ જવાન થયા એમના ભાઈ છું. અમારો ભાઈ જીગરભાઈ ચૌધરી 10 વર્ષથી સેનામાં ફરજ બજાવતો હતો અને આ રજાઓમાં ઘરે આવતો હતો અને આવા માનસિક વિકૃત માણસોએ એની રેલવેમાં હત્યા કરી નાખી અને અમે એના માટે ન્યાયની માગણી કરી રહ્યા છીએ દેશના વડાપ્રધાન અને દેશના ગૃહમંત્રી પાસે પણ કે અમને ઝડપથી ઝડપથી ન્યાય મળે અને આવા લોકોને ફાંસી ચડાવે અને અમારા ભાઈને ન્યાય અપાવે. અને હું મારા રાજ્યના મુખ્યમંત્રી અને ગૃહમંત્રીને પણ એક વિનંતી કરું છું કે અમને ન્યાય અપાવે અને ગમે તે કરી રાજસ્થાનમાંથી એમને પકડીને અહીંયા ગુજરાતમાં જ સજા કરાવે, એવો હું ન્યાયની માગણી સાથે આપ સૌને વિનંતી કરું છું.